નડિયાદ કમલમ ખાતે પત્રકાર પરિષદ યોજાઈ. વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન ગ્રામીણ અધિનિયમ અંગે મહાનુભાવો દ્વારા અપાઈ વિસ્તૃત માહિતી. નડિયાદ સ્થિત ભાજપ કાર્યાલય કમલમ ખાતે બુધવારે વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન યોજના સંદર્ભે એક મહત્વની પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણ, જિલ્લા ભાજપ પ્રમુખ નયનાબેન પટેલ, નડિયાદના ધારાસભ્ય પંકજ દેસાઈ, મહેમદાવાદના ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ અને ભાજપના અગ્રણી જાહ્નવીબેન વ્યાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પરિષદનો મુખ્ય ઉદ્દેશ્ય કેન્દ્ર સરકાર દ્વારા પસાર કરવામાં આવેલા નવા અધિનિયમની જોગવાઈઓ અને તેનાથી ગ્રામીણ અર્થતંત્રમાં આવનારા પરિવર્તનો વિશે જનતાને માહિતગાર કરવાનો હતો. નડિયાદમાં આયોજિત પત્રકાર પરિષદમાં નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં સંસદના બંને ગૃહોમાં વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન વીબીજી રેમજી અધિનિયમ બે હજાર પચીસને મંજૂરી આપવામાં આવી છે. વર્ષ બે હજાર પાંચમાં શરૂ થયેલી મનરેગા યોજનાના સ્થાને આ નવો અધિનિયમ લાવવામાં આવ્યો છે, કારણ કે વર્ષ બે હજાર અગિયાર બારમાં ગ્રામીણ ગરીબી પચીસ પોઈન્ટ સાત ટકા હતી, જે બે હજાર ત્રેવીસ ચોવીસમાં ઘટીને ચાર પોઈન્ટ છ્યાસી ટકા થઈ છે. બદલાયેલી પરિસ્થિતિ અને જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને યોજનાનું પુનઃ સંયોજન કરી તેને નવું સ્વરૂપ આપવામાં આવ્યું છે. વિપક્ષો દ્વારા ક્રાંતિકારી યોજના અંગે ફેલાવવામાં આવતા ભ્રમને દૂર કરવા અને શ્રમિકો સુધી સાચી હકીકતો પહોંચાડવા પર ભાર મૂકવામાં આવ્યો હતો.
ભૂતકાળમાં નરેગા અને એમ નરેગા એટલે એક રીતે કહી શકાય કે ઇંગ્લિશ નામ સાથે જોડાયેલી આ યોજનાઓ અને રોજગાર આપવાના કાયદા આવ્યા, પરંતુ હવે દેશમાં ગ્રામીણ અર્થવ્યવસ્થામાં એસેટ ક્રિએટ થાય, ગામડાઓને અનુલક્ષીને પાણીની વ્યવસ્થા હોય, રોડની વ્યવસ્થા હોય, ઇલેક્ટ્રિસિટી હોય, નાના મોટા ખેતી સાથે સંકળાયેલા ઉદ્યોગો હોય, આ સૌને બળ આપવા માટે અને સ્કિલ ડેવલપમેન્ટને ધ્યાને રાખીને સ્કિલ દ્વારા રોજગાર ઉત્પન્ન થાય, એક પ્રકારે નવી પેઢીને આવશ્યક હોય એવા કાયદા અનુરૂપ જે રોજગાર ક્ષેત્ર ઊભા થવા જોઈએ એ કાયદાની મદદથી જી રામજી એક નવી યોજના દ્વારા શરૂ થઈ છે. આ યોજના જ્યારે સમગ્ર દેશમાં લાગુ પડી છે ત્યારે ભૂતકાળમાં સો દિવસની રોજગારી હતી, એના બદલે હવે એકસો પચીસ દિવસની રોજગારી મળશે. દેશમાં જે સો ટકા પૈસા કેન્દ્ર સરકાર દ્વારા મળતા આ યોજના હેઠળ, એના બદલે હવે રાજ્યોએ પણ એકાઉન્ટેબલ થવું પડશે. રાજ્યોએ પણ સાહીઠ ટકા કેન્દ્ર સરકારના અને ચાલીસ ટકા પોતાનો ભાગ આપીને ચાલીસ ટકા શેરિંગ રાજ્યોએ પણ કરવું પડશે. નોર્થ ઇસ્ટના રાજ્યોમાં નેવું અને દસ ટકાનું શેરિંગ છે અને યુટીમાં સો ટકા કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવે છે. આ કાયદાના સ્વરૂપથી દેશમાં વિકસિત ભારતને ધ્યાને રાખીને વિકસિત ગ્રામ બને એ માટેની આ અતિ મહત્ત્વની યોજના અને આ કાયદો તાજેતરમાં પસાર કરવામાં આવ્યો છે.
રિપોર્ટર પ્રતિક ભટ્ટ, નડિયાદ.